હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હજુ હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. અને જો કેટલા દિવસે આજે તો માથામાં તેલ પણ નાખી દીધું, કારણ કે ઘણા દિવસથી કોરું માથું હતું, પછી વાળ બરસટ થઈ જાય છે. અને આજે થોડું કાલે પવનમાં જઈને આવ્યા છીએ તો શરદીને એવું થઈ ગયું છે, માથું પણ દુખે છે, એટલે અવાજ બહુ એટલો બધો નીકળશે નહીં. તો ચલો, તમને લોકોને પછી મળું છું. જો ગાઈસ, અહીંયા જમવા બેસી ગયા છે ને વાગ્યા છે કેટલા જો?
2:23.
2:23 થઈ ત્યારે હજુ હવે જમવા આવ્યા છે. કેમ આટલું બધું લેટ કર્યું?
બે દાડા દુકાન બંધ થઈ, બધો માલ આજ ભર્યો. હાલ વેપારીઓ છે.
એવું છે.
હવે થાક્યા.
થાક્યા. અને અહીંયા જો આપણાને આજ તો તબિયત ઠીક નહીં, તો આપણે ગોદડું ઓઢી સૂઈ ગયા હતા.
ખાઈએ.
ઠંડી લાગે છે અને શરદી. અને આ પવિત્રાબેને જે સ્કૂલેથી આવીને બેગ અહીંયા મૂક્યું છે, એનું સ્વેટરના ચોપડાને એવું પડ્યું છે બધું. આજે ઈચ્છા જ નહીં થતી કામ કરવાની, કામ તો બધું પતી ગયું છે, પણ એમ થાય કે ઓઢીને સૂઈ જઈએ એવું થાય. બોલો, કાલ પેલું પાછા ઠંડીમાં આવ્યા ને, અહીંયા આગળ ઠંડી બહુ લાગતી હતી. બાઈક હા, બાઈક ઉપર આવ્યા ને પાછા સ્વેટર વેટર કશું લઈ નતા ગયા, એટલે પવન ભરાઈ ગયો.
ગણેશ ગણેશ દોરી બધું. એટલે હવે ઠંડીનો ચમકારો આવ્યો છે.
પવન ભરાઈ ગયો ને આ પેલું પાણીમાં 2-3 દિવસથી એક ધારી રહેવામાં આવે ને, એટલે હા, એટલે શરદીને જમી લો તાણ.
ઠંડીનો ચમકારો આવી ગયો.
શાકના શાક ભાખરી જ બનાવી.
સારું સારું.
અને આ જો, ક્યાં જવાનું ભાઈ ટ્યુશન?
ના ભાઈ ના, હું તો પાણી લેવા આવ્યો.
તો પાણી લેવા આવ્યો? પાણી જ પીવો તમ તાર.
બીજું શું કરીએ હવે?
કેટલા વાગે જવાનું તાર તો ટ્યુશન તો હજુ મોડું ને?
4, 4:30.
સારું સારું. શું કરતો હતો? વાંચતો હતો કે નહીં?
હમ.
અને આ સાપરું બાપરું કપાય થોડું, બહુ મોટા વાર હે યાર.
હમ. નહીં કપાવવા આવે.
અચ્છા, ચલો ગાઈસ, તમારા લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. શાક ભાખરી અને રતલામી સેવ ગોર. ચલો ત્યારે જો ગાઈસ, વાગી ગયા છે 6:30 અને આપણે રસોઈની તૈયારી કરી દીધી છે, કારણ કે આજે મમ્મીને જવાનું છે કેન્દ્રમાં. બુધવાર થયો. મમ્મી પણ આવી ગયા છે કાલે રાત્રે ભાઈના ઘરેથી. હવે ભત્રીજાના લગ્ન પતી ગયા. કાલે કથા હતી સાંજે, સાંજે કથા પતાવીને પછી અમારા જોડે આવી ગયા હતા, કારણ કે આજે બુધવાર હતો, એટલે કે બુધવારના દિવસે પિયરમાંથી નથી જવું, તે કાલે આવી ગયા હતા. તો ચલો જો આપણે તૈયારી કરીશું, શું બનાવીએ બતાવી દઉં તમને. અહીંયા ભાખરીનો લોટ બાંધી દીધો છે અને આજે ફરમાઈશ હતી કે લસણની ચટણી ખાવી છે, તો આ સરસ લસણની ચટણી બનાવી છે. અને અહીંયા સાદી ખીચડી મૂકી દીધી છે. સાદી ખીચડી તો હું, પવિત્ર અને મમ્મી ત્રણ ખાઈશું, પેલા લોકો તો ખાશે ને બે બાબી. તો અહીંયા જો કચરો, લસણ ફોલીને મૂક્યું છે, કચરો બહાર નાખી દઈએ.
અને આજે તો કચરાવાળા પણ આવ્યા નથી, કે બિચારા ગયા હશે, લગ્નગાળો જ અત્યારે ચાલુ છે તો એમને બી કામ હોય ને. તો આજે તો કચરાની ડોલ પણ ભરાઈ ગઈ છે, કાલે આવી તો જશે જ. તો ચલો હવે આપણે ભાખરી બનાવી દઈએ. અને આ શરદીને એવું થઈ ગયું છે એટલે અવાજ થોડો કેરો થઈ ગયો છે, તો જેવો પણ અવાજ આવે એવું સાંભળી લેજો. તો ચલો ગાઈસ, તમને પછી મળું છું. તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય અને ગુડ નાઇટ.